આજે ગુરુવાર તારીખ 17મીના પાર્લે પોઈન્ટ પાસે આવેલા હોટેલ તાજ મેરિયોટ ખાતે ભાજપ દ્વારા સંસદનું સત્ર પૂરું થતાં સંસદમાં થયેલા કામગીરીની માહિતી આપવા માટે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી.આર.પાટીલ તેમજ દર્શનાબેન જરદોશે ઉપસ્થિત રહી માહિતી આપી હતી. હોટલ મેરિયોટ ખાતે યોજાયેલા પત્રકાર પરિષદમાં દર્શનાબેન જરદોશે સંસદની માહિતી આપતા જણાવ્યું હતું કે રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર દિલ્હી સરકાર સંશોધન કાયદો 1991માં સુધારો કરીને રાજધાનીને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવાની, ડિજિટલ વ્યક્તિગત ડેટા સંરક્ષણ કાયદો, મધ્યસ્થતા કાયદો, અનુસંધાન રાષ્ટ્રીય ફાઉન્ડેશનનો કાયદો, તટીય જળકૃષિ પ્રાધિકરણ સંશોધનનો કાયદો, રાષ્ટ્રીય નર્સિંગ અને મિડવાઇફરી આયોગ કાયદો સહિતના અનેકો કાયદાઓનો સુધારો, તેના માપદંડોમાં સુધારો કરવાની, નવજાત શિશુની દેખભાળ અને ઉપચાર અંગે જનતાની આંતરરાષ્ટ્રીય સ્તરની સુવિધાઓ મળે તે માટેની સુધારાની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે દર્શનાબેન જરદોશ સાથે સી.આર.પાટીલ સહિતના ભાજપના અનેકો મહાનુભાવ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
એની કાર્યરચના સાથે પ્રજાની વચ્ચે આવે છે હંમેશા. ખૂબ ગર્વની વાત છે કે સતત 10મી વખત લાલ કિલ્લા ઉપરથી ધ્વજવંદન કરવાનું એમને સૌભાગ્ય મળ્યું. આપણે સૌ, અમે અહીંયા બેઠેલા સૌ પણ એવા પોતાની જાતને ગૌરવવાન માનીએ છીએ કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદરની ટીમના અમે ખૂબ અગત્યના સુરત શહેરના પ્રતિનિધિત્વ કરનારા બંને જણ એમની વાતો તમારા સુધી લઈ જવાના માધ્યમ માત્ર બનીએ છીએ. 2047માં ભારતનું ટાર્ગેટ કેવું હોવું જોઈએ, એના પહેલાં 2024 કેવું હોવું જોઈએ, 2026ની જાન્યુઆરીએ કેવી રીતના ભારતના નિર્માણની વાતો છે, એ બધી વાતો એમણે કરી. સાથે સાથે ચોમાસું સત્રની અંદર ત્રણ ચાર મહત્વની ઘટનાઓ બની. સત્રની શરૂઆત થઈ અને સત્રની શરૂઆત પછી 26 તારીખે દેશ અને દુનિયાના જે G20ના સમિટનું આયોજન થાય છે એ જગ્યા ઉપર ભવ્ય ભારત મંડપમનું ઓપનિંગ થયું.
આમ 2023ના ચોમાસાનું સંસદના સત્ર પૂરું થતાં સંસદમાં થયેલી કામગીરીની લેખાજોખાની માહિતી પત્રકારોને આપવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.